અમીરગઢ ખાતે ગુજરાતી આધુનિક ગીત કવિ રમેશ પારેખના ગીતોનો સુગમ સંગીત કાર્યક્રમ યોજાયો. સરકારી વિનયન કોલેજ અમીરગઢ ખાતે ઓગણીસ નવ બે હજાર ચોવીસના રોજ ગીત સંગીત નૃત્ય ધારા અને ગુજરાતી વિભાગ દ્વારા રમેશ પારેખના સુગમ સંગીતના કાર્યક્રમમાં પધારેલ તાનારીરી પરફોર્મિંગ આર્ટ્સ કોલેજ વડનગરના વિભાગ અધ્યક્ષ ડોક્ટર ચૈતન્યકુમાર જોશી સાહિત્યમાં છંદ અને લય વિષય પરત્વે સંગીતમાં નાદ, શબ્દ, લય, નૃત્ય, છંદ, ગદ્ય, પદ્ય તેમજ ચાર વેદ, સાત સ્વર અને ચોસઠ કળાઓ વિશે વિદ્યાર્થીઓને વિસ્તૃત માર્ગદર્શન આપી તબલાના વિવિધ તાલને પ્રેક્ટિકલ દ્વારા બહેલાવી બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉપરાંત પાલનપુર ફાઇન આર્ટ્સ કોલેજના વિદ્યાર્થીઓ ઉર્વશી પ્રજાપતિ, હની રાણા, પાયલ સોલંકી, દીપિકા યશ વગેરે વિદ્યાર્થીઓએ રમેશ પારેખના ગીતોને તેમના કંઠસ્થ સૂરથી સમગ્ર શ્રોતાગણને મંત્રમુગ્ધ કર્યા હતા. કવિના શબ્દને ભાવાંજલિ તેમના ગીતોથી આપી આનંદ વિભોર બનાવ્યા હતા અને ફાઇન આર્ટ્સ કોલેજથી પધારેલ પ્રોફેસર રજત મહેતાએ સંગીતનું જીવનમાં મહત્વ વિષય પર માર્ગદર્શન આપી તેમના સુમધુર કંઠથી ઝવેરચંદ મેઘાણીનું ગીત મોર બની થનગનાટ કરે તાળીઓના નાદ સાથે આખો હોલ ગુંજી ઉઠ્યો હતો. આ ઉપરાંત ગુજરાતી વિભાગ અધ્યક્ષ ડોક્ટર મહેશ પ્રજાપતિએ રમેશ પારેખના જીવન સર્જન વિશે માર્ગદર્શન આપ્યું હતું. ગીત સંગીત નૃત્ય ધારાના કન્વીનર ડોક્ટર મંજુલાબેન પરમારે મહેમાનોનો સવિશેષ પરિચય કરાવ્યો અને સફળ સંચાલન ડોક્ટર વર્ષાબેન એન ચૌધરી અને આભાર વિધિ ડોક્ટર નરેશભાઈ જોશીએ કરી હતી. આ સંપૂર્ણ કાર્યક્રમ આચાર્ય ડોક્ટર એન કે સોનારાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો.